સોળ વર્ષની સગીરાના અપહરણ અને દુષ્કર્મના કેસમાં પીપરના યુવકને વીસ વર્ષની કેદનો હુકમ કરાયો છે. આ ઉપરાંત આરોપીને ચાર લાખ વીસ હજારનો દંડ પણ અદાલતે ફટકાર્યો છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં બનેલા આ કેસમાં નારાયણ સરોવર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આરોપી સુલતાન જોસફ કેર વિરુદ્ધ એટ્રોસિટી, પોક્સો સહિતની કલમો તળે ગુનો નોંધાયો હતો. આરોપી લખપતના પીપર ગામની સોળ વર્ષની કિશોરીને લલચાવી ફોસલાવીને બાવળની ઝાડીમાં લઈ ગયો હતો, જ્યાં તેણે સગીરા સાથે બે વખત શારીરિક દુષ્કર્મ કર્યું હતું. અદાલતે દસ્તાવેજી પુરાવા અને સાક્ષીઓની જુબાની તપાસી હતી. બંને પક્ષના વકીલોની દલીલો સાંભળ્યા બાદ વિશેષ પોક્સો કોર્ટે ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. આરોપીને જુદા જુદા કેસમાં સજા ફટકારવામાં આવી હતી. કલમ ત્રણસો છોતેર હેઠળ વીસ વર્ષની કેદની સાથે દંડ ફટકારવામાં આવ્યો હતો. દંડની કુલ રકમમાંથી ચાર લાખ રૂપિયા પીડિતાને વળતર પેટે આપવા અદાલતે આદેશ કર્યો છે. સરકાર તરફે પોક્સો કોર્ટના special public prosecutor H B જાડેજાએ દલીલો કરી હતી.